મોરબીમાં પાડાપુલની બાજુમાં આવેલ રેલવેના બ્રિજ ઉપરથી મચ્છુ નદીમાં ઝંપલાવનારા બે યુવાનનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો ન હોવાથી એસડીઆરએફની ટીમ તથા ફાયરની ટીમ દ્વારા તેને શોધવા માટે તેને કવાયત કરવામાં આવી રહી છે. ગઈકાલે બપોરે 2:45 વાગ્યાના અરસામાં બે યુવાનોએ મચ્છુ નદીમાં ઝંપલાવ્યું હોવાની માહિતી મહાપાલિકાના ફાયર વિભાગને મળી હતી, જેથી કરીને ફાયરની ટીમ ત્યાં ઘટનાસ્થળે પહોંચી હતી અને ફાયરની ટીમ તથા સ્થાનિક તરવૈયાઓ દ્વારા પાણીમાં પડેલા યુવાનોને શોધવા માટેની કવાયત કરવામાં આવી રહી હતી. જો કે મોડી રાત સુધી તેનો પતો લાગ્યો ન હતો, જેથી કરીને ગોંડલથી એસડીઆરએફની ટીમને બોલાવવામાં આવી હતી અને હાલમાં એસડીઆરએફની ટીમ તથા ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીમાં ઝંપલાવનારા બે યુવાનોને શોધવા માટેની તજવીજ ચાલી રહી છે અને 19 કલાક જેટલો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ પાણીમાં પડેલા યુવાનોનો કોઈ પત્તો લાગ્યો નથી. વધુમાં મોરબી મહાપાલિકાના ફાયર વિભાગના અધિકારી જયેશભાઈ ડાકી પાસેથી મળતી વિગત પ્રમાણે હર્ષદભાઈ પારઘી અને અનિલભાઈ ભંખોડિયા નામના બે યુવાનોએ પાણીમાં ઝંપલાવ્યું હોવાની વિગતો તેના પરિવારજનો પાસેથી મળી રહી છે, જેથી કરીને હાલમાં ફાયર વિભાગની ટીમ તથા એસડીઆરએફની ટીમ દ્વારા પાણીમાં પડેલા યુવાનોને શોધવા માટેની કવાયત કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે જગ્યાએ શોધખોળ ચાલુ છે ત્યાં ગંદુ પાણી ભરેલું છે, જેથી કરીને એસડીઆરએફની ટીમના જવાનો તથા મોરબી મહાપાલિકાની ફાયરની ટીમના જવાનોને શોધખોળમાં મુશ્કેલી પડી રહી છે.